મનુષ્ય પોતાના સ્વાર્થ માટે ઈશ્વરની ભક્તિ તો જરૂર કરે છે, પરંતુ પોતાના જ અસ્તિત્વ ઉપર ખતરો આવે ત્યાં સુધી પણ તે નમતો નથી. હા, વાત કરવી છે ગણેશ ચતુર્થીના મહોત્સવની પૂર્ણાહુતિ બાદ ગણપતિ મહારાજની મૂર્તિઓનું દરિયામાં વિસર્જન વિશે. ભાવનગરના નિષ્કલંક મહાદેવ ખાતે મોટી સંખ્યામાં ગણેશ ચતુર્થીની પૂર્ણાહુતિ નિમિત્તે મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. જો કે સરકારની સૂચના છે કે માટીની મૂર્તિઓ બનાવવામાં આવે અને ત્યારબાદ તેનું વિસર્જન થાય તો પ્રકૃતિને નુકસાન થાય નહીં. આમ છતાં પણ ભાવનગરના નિષ્કલંક મહાદેવ ખાતે ગણપતિની મૂર્તિઓ દરિયામાં વિસર્જિત કર્યા બાદ એવી મૂર્તિઓને બહાર કાઢવામાં આવી હતી જે તેમની તેમ જોવા મળતી હતી. જો કે મૂર્તિઓ પ્લાસ્ટર ઓફ પેરિસની છે કે માટીની તમે સમજી શકો છો. રાણપુરના મા આઈ આરાધના ફાઉન્ડેશન દ્વારા ગણપતિ બાપાની મૂર્તિઓના વિસર્જન બાદ તેમની મૂર્તિઓને બહાર કાઢીને એકત્રિત કરી હતી. શ્રદ્ધા પણ જળવાઈ રહે અને પ્રકૃતિને નુકસાન પણ થાય નહીં તે હેતુસર મા આઈ આરાધના ફાઉન્ડેશનના અશોકભાઈ જામળિયા, હર્ષદભાઈ જામળિયા, કમલેશભાઈ મકવાણા, મેહુલભાઈ ધારાજીયા, ભાઈલાભાઈ મારુ અને યોગેશભાઈ મારુએ ભારે કમર કસીને મોટી સંખ્યામાં મૂર્તિઓને દરિયાકાંઠે એકત્રિત કરી હતી અને પ્રકૃતિને થતું નુકસાન અટકાવવામાં પોતાનો ફાળો આપ્યો હતો.